મોરવાહડફ તાલુકાના કસનપુર ગામમાં પાણીની વિકટ સમસ્યાને લઈને ગામની મહિલાઓએ એક બેડા પાણી માટે એક કિલોમીટર દૂર સુધીની પદયાત્રા કરવી પડે છે, કારણ કે હેન્ડપંપ, કુવા અને બોરમાં પાણીના સ્તર ઊંડા જતા પાણી આવતું ન હોવાથી આખરે મહિલાઓને પાનમ નદી કે કોલિયારી નદીમાંથી પાણી ભરવા જવા મજબૂર બનવું પડ્યું છે. કસનપુર ગામના વર્તમાન મહિલા સરપંચના પતિ અને માજી સરપંચ નરવતભાઈ નાયકનું કહેવું છે કે ગામમાં વર્ષોથી પાણીની સમસ્યા છે, જેના કારણે ગામની મહિલાઓ નદીમાં પાણી ભરવા જાય છે અથવા તો ગામની વચ્ચે કોઈ કૂવામાં પાણી હોય તો ત્યાંથી પણ પાણી ભરે છે. ગામના હેન્ડપંપ મૂકેલા છે અને તે હેન્ડપંપો ત્રણસો ત્રણસો ફૂટ ઊંડા સુધી કરવામાં આવ્યા હતા, તેમ છતાં એમાં પાણી આવતું નથી. આવી વિકટ પરિસ્થિતિ વચ્ચે ગામમાં નલ સે જલ યોજનાની કામગીરી થઈ, જેમાં કેટલીક કામગીરી બાકી છે પણ ગામમાં પાણી આવ્યું નથી. નલ સે જલની કામગીરી આશરે એક કરોડનું કામ હતું, જેની રકમ પણ કોન્ટ્રાક્ટરને ચૂકવાઈ ગવામાં આવી હતી. આ અંગેની રજૂઆત પણ ટીડીઓને તેમજ વાસ્મોમાં કરી છે. પંચમહાલ જિલ્લાના મોરવાહડફ તાલુકાના આશરે તેત્રીસો ઉપરાંતની વસ્તી ધરાવતા કસનપુર ગામમાં પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ છે. કસનપુર ગામમાં ભરવાડ ફળિયા અને દુકાન ફળિયા સહિતના ગામના અલગ અલગ ફળિયાઓની મહિલાઓને પાણીની વિકટ સમસ્યાના કારણે એકાદ કિલોમીટર દૂર સુધીની પદયાત્રા કરીને ગામની નજીક આવેલા પાનમ નદી કે કોલિયારી નદીમાંથી પાણી ભરવા જવું પડે છે.
ગામ કસનપુર, દુકાન પડ્યું. આમાં પાણીનો બહુ ત્રાસ છે. હેડપંપ છે પણ કોઈ પાણી આવતું નથી, બધા બાતલ જ જાય છે. નદીએ પાણી લેવા જવા પડે એક કિલોમીટર. અમારે પાણી લાવી લાવીને ઘેડિયાના ઘેડિયા મરી જાય ને એમના પરિવાર પણ નદીનું જ પાણી લાવે છે હમણાં. એટલે પાણીનો બહુ ત્રાસ છે અમારે, તો પાણી અમને જોઈએ. ચકલીઓ મૂકી પણ એક જ દિવસ પાણી આવ્યું ને પછી આવ્યું નહીં. ખાલી ખાલી પાણી ઓનલાઈન કરાવી દીધું ને ફોટા પાડીને ઓનલાઈન કરી દીધું, પાણી બીજે દિવસ આવ્યું નહીં. હા, ચકલીઓ તૂટેલી હમણાં કોઈ બી નર તૂટેલો હોય ને તોય પણ હજુ કોઈ નાખવાય આવતા નથી, તૂટેલા છે, પાણી આવતું નથી અમારા ગામમાં. પાણીનો બહુ ત્રાસ. એમાં અમારા છોકરા હજી કુંવારા રહે કે આ કસનપુર ગામમાં કન્યા આલવી જ નથી એવું કે, કેમ કે પાણીનો ત્રાસ છે ને એટલે લાડીઓ નહીં મળે. અમારા છોરા કુંવારા રહે અને લગ્ન પર્સન હોય ને તો અમારે ટેન્કર લાવવા પડે, તો અમારે લગ્ન પર્સન થાય. છેલ્લું બારમું હોય ને કોઈ બીનું તોય પણ પાણી અમારે વેસ્તું જ લાવવું પડે. ટેન્કર આવે બારસો પંદરસો નું પાણી, કોકને કુવેથી ભર લાવવાનું કે નંદીએથી ભર લાવવાનું. નંદીએથી પાણી લાવીએ તો અમે કોકનું મશીન ચાલુ કરીને ટેન્કરમાં ભરીને પછી લાવીએ પાણી.
કસનપુર રામપુર ભરવાડ ફર્યું. પાણીની બહુ તકલીફ છે સાહેબ, એટલે વારંવાર આવું થાય છે. તમારા આ પાણીની અહીં આગળ વર્ષોથી આવું ચાલી રહ્યું છે, બરાબર. અમારા ભરવાડ સમાજમાં કોઈ કન્યા આપવા છેલ્લે થોડો તૈયાર નથી. આ પથ્થરો પાણીની ઘણી ત્રાસ છે, વર્ષોથી આવું ચાલી રહ્યું છે, કોઈ પાણીની સગવડ કરતા નથી સાહેબ.
પાનમ નદીમાંથી પાણી લાવીએ છીએ, એક કિલોમીટર દૂર વેરી ખણીને વાડકે વાડકે પાણી ભરીને લાવીએ છીએ. એટલે અમારા સમાજમાં કોઈ કન્યા આપવા તૈયાર નથી, પાણીની ત્રાસ છે તે કોઈ પાણીની સગવડ કરતા નથી. ગામની અંદર હેડપંપ ઘણા છે પણ કોઈ પાણી આવતું નથી. કૂવા છે તો કૂવામાં પાણી નથી, એટલે વેરી ખણીને પાણી લાવીએ છીએ. એટલે પાણીની વારે ઘડીએ આવી તકલીફ થાય છે, કોઈ સામું જોતા નથી, કોઈ સરકાર કશું કરતા નથી, બરાબર.
અમાર કસનપુર દુકાન ફર્યું પણ પાણીનો બહુ ત્રાસ છે. ઢોરો બોકડાના બધાનું પાણી નદીએથી જ લાવવાનું. એક કિલોમીટર નદીએ જવું પડે પાણી. કદીક અમે નાવા ધોવાનું બધું અમે બધા નદીએ જ નાવા જઈએ અને પાણી કેટલું ભરે એટલે બીજા નદીએ નહીં આવે, બીજા ઘેર નાય. અને પીવાનું તો કુવે જવું પડે. તે કુવે તો થોડુંક વહેલા ઉઠે તો પાણી મળે, ના વહેલા ઉઠે તો ના પાણી મળે. એવું અમાર કસનપુરમાં હે. અને ઢોરો છ હાથ ઢોરા મારે, બોકડો છ હાથે, એ બધાને નદીએ ઉરા લઈને જમતા પાણી પીવાડાય. એવું સાહેબ અમારા ગામમાં બહુ ત્રાસ છે દુકાન ફરિયામાં. અને તે અમે તો ભરીએ પણ આ ડોસીઓ જેવી હોય કઈ નદીએ પાણી લેવા જાય? અમે તો કદીક જવાની હોય તો ભરી લાવીએ. બોર હે, બધું હે, કુવા હે, પણ પાણી કુવામાં પીવે એક જ કુવામાં સારું પાણી આવે, ખારું પાણી આવે, મોરું પાણી, એવું એવું જ પાણી આવે એમ.
કસનપુર ગામ છે, પાણીની તકલીફ છે. એક કિલોમીટર અમારે પાનમ નદીમાં પાણી લેવા જવું પડે છે. અમારે વાડકે વાડકે ભરવું પડે છે. અમારે બહુ તકલીફ છે અમારા કસનપુર ગામમાં. દસ પંદર અમારે હેરપંપ છે અમારા ફરિયાની અંદર, પણ પાણી બિલકુલ આવતું નહીં, તો અમારે નદીની અંદર જવું પડે છે. કિલોમીટર દૂર જવું પડે છે અને બહુ દૂર પડે છે. તો અમે અમે બહુ તકલીફો વેઠી છે પાણી માટે અને અમારે તકલીફ બહુ પડે છે પાણીની. અમારા ઘરોમાં પાણી જ નથી. કૂવામાં બીથી આવતું કે હેડપંપમાં બીથી આવતું.
હું કસનપુર ગામમાં રહું છું. કસનપુર ગામમાં પહેલા વોર્ડનો સભ્ય છું, પણ મારી અડસઠ વર્ષની ઉંમર થઈ છે ત્યારથી કસનપુર ગામની અંદર વોર્ડ નંબર એકમાં કે ગામમાં કોઈ પાણીની સગવડતા છે નહીં. સગવડતા છે, હેડપંપો છે, પણ હેડપંપોની અંદર પાણી આવતું નથી. ત્રણસો ત્રણસો ફૂટ હેડપંપો ઉતારેલા છે, પાણી મળતું નથી. પોનેમ નદી ઉપર મહિલાઓ પાણી લેવા જાય છે અને જ્યારે વરસાદ ધોધમાર પડતો હોય ત્યારે અમે ઘરના નેવાનું પાણી ઝીલી ગાળીને પાણીનો ઉપયોગ કરીએ અને પીએ છીએ. એવી અમારી બહુ ગંભીર પરિસ્થિતિ છે કસનપુર ગામમાં.
કસનપુર માજી સરપંચ છું સાહેબ, ને મારા ગામની અંદર આજે વર્ષોથી પાણીની સમસ્યા છે જ. કેમ કે નદી ઉપર બધી મહિલાઓ પાણી ભરવા જાય છે અને પાણીમાં ત્યાંથી ભરતી અમુક કૂવા ગામની વચ્ચે કૂવો હોય તો બધી મહિલાઓ બહેને પાણી ભરવા જાય, પણ અમુક શું થાય કે પાણી મળે કે ના મળે અડધી બહેનોને. આ પછી તેને અમુક આપણે હેડપંપ મૂકેલા છે સાહેબ, ત્રણસો ત્રણસો ફૂટ મૂકેલા છે, પણ એમે પણ પાણી મળતું નથી. આ પરિસ્થિતિ છે સાહેબ.
ગામની અંદર નળ સે જલ યોજના છે.
ના, ગામની અંદર નળ સે જળ યોજના કરેલી સાહેબ છે, પણ એ પણ પાણી આવ્યું નથી અત્યાર સુધી સાહેબ. આજ પરિસ્થિતિ ગામની વચ્ચે આ બધી ત્રાસો છે બહેનો બેન સાહેબ, આવી રીતનું છે.
નળ મૂક્યા છે ગામમાં, એ કેવા છે?
ના, નળ મોકલ્યા સાહેબ છે, પણ એક નળ ઊભો નથી અત્યારે. એ બધા પડી ગયેલા કોન્ટ્રાક્ટરના છે સાહેબ. આવું છે બધું. ને તમે અમારી હાલત ઘરે ઘરે જઈને જુઓ તો તમને મળી શકે એવું છે સાહેબ. આ જ યોજના છે અમારી પાસે.
કેટલા રૂપિયાનું કામ હતું?
આ એક કરોડનું કામ હતું સાહેબ.
પૈસા ચૂકવાઈ ગયા કે નહીં?
પૈસા ચોખ્ખા ગયેલા છે.
રજૂઆત કરી કોઈ?
રજૂઆત અમે ટીડીઓ સાહેબને બી કરી સાહેબ, પછી ગોધરા બી કરી, આપણે વાસણાવાળાને સાહેબને, કોન્ટ્રાક્ટરને બી આપી છે. આ બધી માહિતી અમે પૂરી કરી નાખી, અરજી બી આપી સાહેબ.